ભાવનગર શહેરમાં આગામી દિવસોમાં નવરાત્રી આવી રહી છે, ત્યારે લવ જેહાદ જેવા કિસ્સા બને નહીં તે માટે કેટલાક સૂચનો સાથે હિન્દુ યુવા સંગઠન દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગરના હિન્દુ યુવા સંગઠન દ્વારા માંગણી કરવામાં આવી છે કે નવરાત્રીના યોજાતા કાર્યક્રમમાં આધાર કાર્ડ ચકાસીને જ પ્રવેશ આપવામાં આવે અને વિધર્મીઓને પ્રવેશ આપવામાં આવે નહીં. આ સાથે વલગર હિન્દી ફિલ્મોના ગીતો વગાડવામાં આવે નહીં અને માત્ર માતાજીના ગરબા જ વગાડવામાં આવે તેવી માંગ કરાઈ છે.
હિનાબેન શાહ, હિન્દુ યુવા સંગઠન ભારત, ભાવનગર. નવરાત્રિ આયોજકોને નવરાત્રિમાં વિધર્મીને પ્રવેશબંધી, અશ્લીલ અર્થી ગીતો અને વલ્ગર વસ્ત્રો અંગે કડક સૂચના બાબતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
અમારે એવી માંગ છે કે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવે, જેથી કરીને વિધર્મીઓનો પ્રવેશ થતો અટકાવી શકાય.
ભાવનગર હિન્દુ યુવા સંગઠન માટે કલેક્ટરને આવેદનપત્ર દેવા અમે આજરોજ મોટી સંખ્યામાં આવ્યા છીએ. અમારો વિષય છે કે નવરાત્રિ ગરબામાં આધાર કાર્ડ ફરજિયાત બનાવવાનું તથા દ્વિઅર્થી ગીતો નહીં વગાડવાના, અશ્લીલ અશ્લીલ દ્વિઅર્થી ગીતો તથા વલ્ગર કપડાં પહેરીને દાંડિયા રસ લેવા કોઈ લેડીઝ આવે નહીં, એનું ખાસ કડક સૂચના કલેક્ટરે.